લીંબડીની કુમાર વિદ્યાલયમાં વાલીઓનું સંમેલન શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત જી એસ કુમાર વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું. લીંબડી કેળવણી મંડળના સહમંત્રી, પૂર્વ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અને લીંબડીના નામાંકિત મહાનુભાવ રાજુભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે ઉપસ્થિત મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું. આ સંમેલનમાં જીએસ કુમાર વિદ્યાલયની ઉપલબ્ધિઓ વિશે વિસ્તૃત વાત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ વ્યસન તેમજ અન્ય આડા રસ્તે ન વળે તે માટે વાલીઓને ગંભીરતાથી સૂચન કરવામાં આવ્યું હતું. શાળામાં આવેલા computer lab, science lab, N C C, library, રમતગમત વિભાગ સહિતની તમામ સુવિધાઓની જાણકારી પૂરી પાડવામાં આવી. સહમંત્રી પ્રકાશ સોના દ્વારા વાલીઓને જણાવવામાં આવ્યું કે બાળકોમાં સંસ્કારોનું સિંચન કરવામાં આવે. વિદ્યાર્થી શાળાએથી ઘરે આવે ત્યારબાદ તેને આજે શું ભણ્યો, તેમાંથી કેટલું આવડ્યું કે પછી કેટલું ન આવડ્યું તેવું પૂછવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓમાં ગભરાટ ઓછો કરીને તેને વધુ ઉત્કૃષ્ટ મહેનત કરવા પ્રેરિત કરી શકાય. અહેવાલ કલ્પેશ વાઢેર, લોકાર્પણ.